સેવા શબ્દમાં શું છે એવું કહેવા માંગે છે એ બધી તમને ખબર. રસોઈ કરતા ના આવડે પણ જમનારાને ખબર તો પડે કે આમાં મીઠું ઓછું છે, આમાં મરચું ઓછું છે, આમાં વઘાર વધારે પડ્યો છે, આ દાઝી ગયું છે, એવી તો જમનારાને એ ખબર પડે છે બાપ. તમારા મનથી કે અમે ઊભા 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 બધા પીરસીએ છે ને, પણ જમનારાને ખબર છે. તેમ એવો નથી, ચમ કે બધામાં પરમાત્મા છે, ચમ ના સમજે? મહાન આવી એક ઉત્તમ વસ્તુ છે અને જે વસ્તુને પ્રાપ્ત કરવા માટે આવો એક ઉત્તમ મહિમા, સાચી વાત તમને સમજાઈ જાય. બધામાં હરી હરી હરીને પ્રહલાદજીને છેવટે પૂછ્યું, થંભ પ્રગટ એટલો બધો અગ્નિથી ચેતાયો, લાલ લાલ ચોળ કરી દીધો. પછી પૂછ્યું, એક બાજુ ખડક ખેંચી કે જો થંભ બાદ ન ભરે તો આ શમશેરથી કા શિર કાઢ દઉં. અને પછી પૂછ્યું કે બોલ હવે હે પ્રહલાદ, હજુ કેવું માનવું છે કે એનું નામ છોડી દે, મારા સિવાય બીજું કોઈ છે? કે નહીં છોડ. પણ પ્રહલાદ એક વાત પહેલી, હવે તું સમાધાન જો કરતો હોય ને એટલે મારા નોમમાં અને કે આપણે જે તું નોમ લીસી એ વિષ્ણુના નોમમાં ફેર શું છે? પ્રહલાદ કે નોમમાં કોઈ ફેર નથી, પણ તમારું નોમ છે એ દાવાવાળું છે અને આ નોમ છે એ નિર્દાવાનું છે. સદગુરુનો દેશ એ નિર્દાવાનો નામનો છે, દાવાવાળા નામનો. આ દાવાવાળા ગુરુનું કામ નથી, આ તો નિર્દાવાના ગુરુઓની જે બોલાય છે બાપ. હારી મહિમા તમારી પાકી થવી જોઈએ, પણ જો ઓગળી ઓમ કરે કે મારી બોલાય છે ને તો વાત જઈ બાપ. મહાન બોલી રહેલો છે એ તો પરમાત્મા સૌના ગુરુ સચિદાનંદ અવિનાશી સ્વરૂપ છે બાપ. આવી સાચી વસ્તુને પ્રહલાદ કીધું કે એ વખતે પછી કે હવે તારે કહે પ્રહલાદ, હે પ્રહલાદ, કહે રણાકાંત સુણ પ્રહલાદ, કયો જ્યાં તારો રોમ? કે મુજમો તુજમો આ ખડકમો આ થંભમો. આ લોખંડનો છે તો પેલો આ માઇક શેનું છે? લોખંડનું છે. સાચું બોલજો, હમ લોખંડનો છે? માઇક શેનું છે એમ પૂછું છું. એટલે ખબર નથી કે આ બોલી આ માઇક બોલે છે ને આપણે બીજું શું કહેવો, એ તમે એટલું એ નોમનું એ નથી કહેતા, હજુ નોમ નોમ કરો છો પણ આ બોલે એ જ માઇક બોલે છે, બીજું કોઈ બોલતું તો હજુ સુધી તો તમને ખબર પડતી નથી કે રોમ શું છે. કહે પ્રહલાદ સુણ, કહે હરણાકંશ, સુણ પ્રહલાદ, ક્યો જ્યાં તારો રામ? કે મુજમાં તુજમાં ખડકા થંભમાં, જ્યાં જોવું ત્યાં મારો, બધે મારો રામ જ છે. રામ સિવાય કોઈ ખાલી. આવું પરમાત્માની જ્યારે સાક્ષાત્કાર થયેલો છે. હવે જોઈ જુઓ, પિતાને મોય ભગવાન જોયો, પિતાને એમ પૂછે છે, એનો જવાબ પાછો ભગવાનનો આલે છે. તમે પિતા છો એવું નથી કહેતા, રાક્ષસ છો એવું નહીં, મારા પ્રતિવાદી છો એવું નહીં. સંતની દ્રષ્ટિમાં દોષ આવતો. આપણે તો હમણાં હમણાં વાણી ગાઈએ કે હંસા નિર્મળતા જેની દોષ દ્રષ્ટિમાં કોઈ પણ હમણાં હોય ઊભા થાવ ને હમણાં કોઈક તમારા હોમાં ઊભો હોય પ્રતિવાદી ને, તો તમારી આંખોનો પટલ હોમ હોમ ફરવા માંડે બાપ.
નેણમાં.
મહાપુરુષે પ્રહલાદની દ્રષ્ટિ ના બદલોણી તો ના બદલોણી. મુજમાં તુજમાં ખડક થંભમાં, જ્યાં જોવું ત્યાં મારો હંસા નિર્મળતા જેની નેણમાં આરી એ રહી બાપ. આરી એ સાચી વસ્તુ છે બાપ. માટે જેના દોષ દ્રષ્ટિ, હરજીવન બાપુ સુંદર બોલ્યા, જેની દ્રષ્ટિના દોષ ન ટળ્યા તેને પ્રભુ શેટા છે, જેને વચન ગુરુજીના ગળ્યા એને વાલો. આ વાતને તમે જો કદાચ તમારી ભૂમિમાં જેમ એક લાડવો તમે જમ્યા હોય, જો કદાચ કદાચ જ્ઞાનની ગોળી તમે પ્રાપ્ત કરી હોય, ગળ્યા હોય, તો તમારો રોગ જેલો હોય, આમ તો શી રીતે થાય? અને હાથમાં રાઈ રોજ ગોળીઓ બતાવો તો શું કોમ નહીં? તમે ગળો ને એટલે તમારે વતાબી ન પડે, તમને સમજવું હોય કે ઓ બાપરે, આ છેલ્લા ચોથા ટેસ્ટ ભૂમિ ઉપર જતું રહેલું કેન્સર, આ તો હાજો થઈ ગયો પુરુષ. કે કયા ડોક્ટર મળ્યા? કે આવા મહાપુરુષ. પણ ચારેય મળે. એક ભાઈને કેન્સર થયું અને ફેર બધે દવાખાને જઈને આવ્યા ને આપણા સિદ્ધપુર જેવું નાનું આરોગ્ય ખાતાનું એવું દવાખાનું તો અહીં ગયા. અને જઈને કે સાહેબ, તમારું નામ મેં સાંભળ્યું છે કે તમે કેન્સરની દવા કરો છો? કે હા. કે હું બધે ફરીને આવ્યો, બધી દવાઓ જૂઠી ને ડૉક્ટરો જૂઠા. આપણે તો એવું જ દેખાય કે તમને આપણે જો આ ગામમાં આવતે કોઈ હારો માણસ મળી જાય પ્રતિષ્ઠિત દાદા. માન વિચાર તો પ્રગટે નિર્મળ જ્ઞાન, રવિ ઉગે રજની ટળે હોય અવિદ્યાનાશ. તો વચને વર્યા તે વિશ્વથી ન્યારા, પૂજાય થઈને દેવો. રામ કૃષ્ણજી ઝળકે જગતમાં, પુરાણે દાખલો લેવો.
તે મૂળ વચનનો મરમ કોણ જાણે હોય રાજા હરિચંદ્ર જેવો. હરજી પ્રભુ તેની પૂઠે પૂઠે ફરે, સમજાય તો સતનામ સેવો. સિયાવર
રામચંદ્ર કી જય.
સદગુરુ ભગવાન
કી જય.
આપણે બધા એકવાર સદગુરુ સંતોના દર્શને આવ્યા, સત્સંગમાં ભજનમાં બેઠા છીએ, તો આપણે સૌ પહેલો એક ભજન આપણે પ્રેમથી બોલીએ, પછી સત્સંગની શરૂઆત કરીએ. આજના પ્રસંગ લગતું આપણે ભજન એક બોલીએ, બધા સાથ સહકારથી બધા પ્રેમથી બોલજો. જીના ઘેરે હરિજન હરિ ગુણ ગાય તે તો નિત ગંગાજી મોલા.
જેના ઘેરે હરિજન હરિ ગુણ ગાય તે તો નિત ગંગાજી મોના.
ગુરુજીના ચરણે.
68 તીરથ સત ગુરુજીના ચરણે.
ખાય જેના ઘેરે હરિજન હરિ ગુણ ગાય તે તો નિત ગંગાજી મોલા.
જેના ઘેરે હરિજન હરિ ગુણ ગાય તે તો નિત્ય ગંગાજી મોના.
ધ્રુવજી નાયા, પ્રહલાદજી નાયા.
ધ્રુવજી નાયા, પ્રહલાદજી નાયા.
હનુમાન જેના ઘેરે હરિજન હરિ ગુણ ગાય તે તો નિત ગંગાજી મોલા.
જેના ઘેરે હરિજન હરિ ગુણ ગાય તે તો નિત્ય ગંગાજી મોના.
પ્રીત કરીને રાજા પરીક્ષિત નાયા.
પ્રીત કરીને રાજા પરીક્ષિત નાયા.
યોગી સુખદેવ ગાય જેના ઘેરે હરિજન હરિ ગુણ ગાય તે તો નિત ગંગાજી મોલા.
જેના ઘેરે હરિજન હરિ ગુણ ગાય તે તો નિત્ય ગંગાજી મોના.
જપ તપ તીરથ જોડે મળ્યા છે.
જપ તપ તીરથ જોડે મળ્યા છે.
રે સાધન મળી જાય, જેના ઘેરે હરિજન હરિ ગુણ ગાય, તે તો નિત ગંગાજી મનાય.
આય જેના ઘેરે હરિજન હરિ ગુણ ગાય, તે તો નિત ગંગાજી મનાય.
સર્વે સંતોએ મળી ધારણા બાંધે.
તે સર્વે સંતોએ મળી ધારણા બાંધે.
જ્ઞાન ગંગા રે તોળાય, જેના ઘેરે હરિજન હરિ ગુણ ગાય, તે તો નિત ગંગાજી મનાય.
આય જેના ઘેરે હરિજન હરિ ગુણ ગાય, તે તો નિત ગંગાજી મનાય.
જ્ઞાન ગંગાજીનો મહિમા છે મોટો.
તો જ્ઞાન ગંગાજીનો મહિમા છે મોટો.
હરે મુખે રે વ્રવ્યો નવ જાય, જેના ઘેરે હરિજન હરિ ગુણ ગાય, તે તો નિત ગંગાજી મનાય.
હરે જેના ઘેરે હરિજન હરિ ગુણ ગાય, તે તો નિત ગંગાજી મનાય.
ભલે રે મળ્યા રે મહેતા નરસિંહના સ્વામી.
હે ભલે રે મળ્યા રે મહેતા નરસિંહના સ્વામી.
તે હરિના ગુણ ગાય, જેના ઘેરે હરિજન હરિ ગુણ ગાય, તે તો નિત ગંગાજી મનાય.
આય જેના ઘેરે હરિજન હરિ ગુણ ગાય, તે તો નિત ગંગાજી મનાય.
બોલીએ સદગુરુ મહારાજ. કોથળી પીન માળ હોમો પડે તો એ નક્કી કરે કે આખું ગોમ જ આવું છે આ વાતાવરણ. એટલે પેલા કંટાળેલો હતો તે બધા ડોક્ટરોને કે એવું ડોક્ટર સાહેબ કહેતા, પૈસો મારે જોઈતો જ નથી દવાનો, તારો દર્દ મટે એટલે તું તારા પૈસા હાલવા આવજે જા, બીજું શું? તારું દર્દ ના મટે તો મને કહેવાનું, બીજું શું? પણ ચરી અઘરી છે, ચરી અઘરી છે. તને દવા તો હાવ ફ્રીમાં આલું છે, આ પૈસો જોઈતો નથી, પણ ચરી તારે પાળવાની અને તારો રોગ મટે તો આવજે મારા બહાણા પે, તને ગમે તો હું બધો પરમારથમાં જ આ ગોળીઓ આલો છું, બીજો ચોય મારા માટે છે નહીં તો તારે જો સારું થઈ જાય ને તો તારે જે શક્તિ હોય તું તારે મૂકજે, બીજું શું? હું ચો કહું છું? પણ ચરી અઘરી છે કે ચેવી કે આ ગોળી તું લે ને એ વખત ઊંટ યાદ આપવું ના જુએ.
સમજ્યા કે ઊંઘ આવે? હવે ગોળી લીધી નથી કે ઊંટ પહેલું આવે, ગોળી લીધી નથી કે ઊંટ પહેલું આવે. તો બોલો, ભૂલવાનું છે ને. અમે પહેલા ભણવા જતા, એક ઉઠું ઉઠું, બે ઉઠો ના હાથ, ત્રણ ઉઠું 10:30. આમાં મેં ઉઠો, આ ઉઠું તમારે યાદ ના પૂછો, આ ઊંટ ના પૂછો એ યાદ. આ ઊંટ ભૂલાય બસ, ભૂલ ભૂલ. આ તું એકવાર કો ભૂલ તો આ વાત રોગ મટે મટે નહીં, પણ આ ભૂલો ન તો મહાપુરુષ કે દવાઓ ખાઓ તો કોઈ દાડો રોગ જાય હો. માટે આ જ્ઞાન ગમે તેટલું લઈને ઉપર ને મોય ને બાર બધે ફેવરો ને તોય મહાપુરુષે કીધું ગંગાના પથરા જેવું છે બાપ, ગમે તેમ ગંગામાં હા, પરંતુ મહાપુરુષે કીધેલું છે કે આવી સાચી વસ્તુ અને ગળે કોણ? જેને પૂરેપૂરી આરત શક્તિ. બસ હો કે જેસલજી જેવા હાવ પાપી હતો, પણ ભય બીરી પ્રીતો હતી. ભય હોય ને તો તમે જેમ અમે જેમ કે ને સાહેબ એ રીતે હા વર્તવા માટે તૈયાર તૈયાર ને એટલે હું આ બધા શાંતિથી બેઠા છો, તમે તો જીવન મુક્ત છો, તમારે આમ તમારે કોઈ ભય ઊભો ના કરતા, પણ છતાં હું અહીં આવીને બેઠા છો અને શાંતિથી બેઠા છો, પણ હમણાં સમાચાર આવે તો કે બોલો આમાં આ શાંતિ રહે ખરી? લાગુ પડે કે ના પડે? પડે જ બાપ. પણ મહાપુરુષે કીધેલું છે કે મારું કોઈ હોય તો લાગુ પડે કે. તમે એક વાત વિચારો, તમે ગુરુના શરણમાં જઈને આયા, રામાયણને કે શાસ્ત્રના અર્થને સમજતો શીખવું. ભગવાન રામ જ્યારે લંકામાં જ્યાં ને તારે સમુદ્ર ઉપર પાળ બાંધીને જ્યાં પહેલી પોતાના ઈષ્ટદેવની પ્રતિષ્ઠા કરી. ભવસાગર કહી દીધું કે આ સાગર તરવો હોય તો ઈષ્ટદેવની પ્રતિષ્ઠા કરવી પડશે. તેમ તમારા ભવસાગર તરવો હોય તો સૌ પહેલો ગુરુ મહારાજની પ્રતિષ્ઠા કરવી પડશે તમારે. અને એ પ્રતિષ્ઠા કર્યા પછી એ સમુદ્ર ઉપર પાળ બંધા હે અને પાળ બાંધીને પેલી બાજુ લંકામાં એ ઉતર્યા. રાવણનો પરાજય થયો. મહાપુરુષે વિભીષણને રાજ્યાભિષેક કર્યો. વિભીષણને ફરજ પોતાના સેવકોને કીધું કે માતાજીને મુક્ત કરો. અને જ્યારે ભગવાન જાતી વખત સમુદ્ર ઉપર થઈ પાળ બાંધીને જ્યાં છે, પણ જ્યારે માતાજીને લઈને આવે છે ને એ વખત કોકો બોલો આ પાળ ઉપર હેડ્યા છે તારે મહાપુરુષે આઈ પોખોની ઈયળ લાગી, ભલો મળ્યો ભમરીનો સંગ, ગુરુજી એવા ગોતીએ. હા, આકાશ માર્ગે આયા, પછી ભૂમિ ઉપર હેડવાના ના રહ્યા. આ તો તમારે તો પછી એને પોચેમું ભરવા આવવું પડે કે પુણ્યમો ચમ? હા, આટલો મોટો મહાપુરુષે કીધું, કાકા એ બાજુ બધું છે, એ તો એક એની ભાવના છે. આજે ડૉક્ટર સાહેબને તમને ભણાયા અને તમને ડૉક્ટર બનાયા, કોઈ દાડો પગાર લઈને કે શ્રીફળ લઈને એ જોવો છો વાર તહેવાર? તો એનાથી તો આ તો મહાપુરુષે તરુવર સરોવર સંત જન ચોથા વર્ષે મેઘ પરમારથ કે કારણે ચારો તરિયા. મહાપુરુષે પછી માર્ગ બદલોણો બાપ, પછી ભૂમિ ઉપર રહ્યો, એ સમુદ્ર ઉપર ના હેડ્યા. અને આ રહી ભૂમિ, જ્યાં સુધી તમે ભૂમિ ઉપર છોડી ના શકો ત્યાં સુધી કોઈ દાડો મેળ આવે એવો. જ્યારે આવા સાચા મહાપુરુષો વિહંગમ માર્ગે હેડ્યા, આજે તમે ગુરુના શરણમાં જ્યાં એટલે ત્યાં બધું મૂકી દીધું
કે જે કુળની અંદર જે કુળમાં સંત પ્રગટ થાય છે તે કુળને કોટી કોટી વંદન છે. જે સમાજમાં સંત પ્રગટ થાય છે એ સમાજને પણ ધન્યવાદ છે અને એ દેશને, એ ધર્મને અને એ સમાજને પણ ધન્યવાદ છે. એવા આપણી વચ્ચેથી એક સંતનું સ્વરૂપ પોતાની યાત્રા પૂરી થઈ, ઋણાનુબંધ પૂરો થયું અને વિધિના વિધાને આપણે દરેકે દરેકને સગુણ સ્વરૂપ મૂળ સ્વરૂપને સમાયેલું છે, છતાંય સમાવાનું છે.
વાહ.
દાગીનો હોનાથી ભિન્ન નથી, છતાંય હોનામાં સમાવાનું છે. એમ આપણી આધ્યાત્મિક ભૂમિકા એ આત્મદ્રષ્ટિ તો આપણે નિત્ય છે, પણ આ રૂપક જે વ્યક્તિત્વ જે સ્વરૂપ હતું, જે ઘાટે સ્નાન કરતા હતા, એ ઘાટે પાવન થતા હતા, એ ઘાટેથી આપણે ગંગાજળ પી આપણું જીવન મહાન કૃતાર્થ કરતા હતા. એ ઘાટ હવે ફરી તમને આ દ્રષ્ટિએ જોવા મળે
નહીં.
સ્વરૂપ જેમનું તેમ છે.
વાહ.
પણ જ્યારે જ્યારે ભગવાને કીધું કે અદાહી અદાહી ધર્મ સગી હાનિ ભારતી, જ્યારે જ્યારે ધર્મની હાનિ થાય, નાના મોટા સંત સ્વરૂપી અને વિભૂતિ યોગ તરીકે પણ હું અમની ઉપર પ્રગટ થાઉં છું, એવા આપણી વચ્ચેથી પ્રગટ થઈ પોતે પોતાની નિષ્કામ ભાવનાથી નિષ્કલંકપણે પોતાનું જીવન પવિત્ર અને પાવન અનેકને કરી પોતે નિવૃત્ત થયા. એ બદલ એમને કોટી કોટી વંદન. બોલીએ સદગુરુ મહારાજ.